પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘણી વખત કહ્યું છે કે સપના દિવ્ય અને ભવ્ય જોવા જોઈએ. આમ જોઈએ તો સાચી વાત છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલે તાજેતરમાં ગુજરાતમાં પાર્ટી સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી હતી અને પાર્ટી નેતાઓને બે કરોડ સદસ્ય બનાવવાનો લક્ષ્યાંક આપ્યો હતો. પાટીલે ખુદ જણાવ્યું હતું કે છેલ્લે જ્યારે ભાજપની નોંધણી ઝુંબેશ થઈ ત્યારે પાર્ટીના એક પોઈન્ટ ઓગણીસ કરોડ સદસ્ય હતા. આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું નંદિની. હવે વાત જાણે એમ છે કે જો ભાજપના એક પોઈન્ટ ઓગણીસ કરોડ સદસ્ય હતા તો પછી લોકસભા ચૂંટણીમાં પાર્ટીને ખાલી એક પોઈન્ટ અઠ્યાસી કરોડ વોટ્સ જ મળ્યા, તો શું પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ નિષ્ફળ નીવડ્યા? ભાજપને સદસ્યો કરતાં ખાલી ઓગણસિત્તેર લાખ જ વધુ વોટ્સ મળ્યા હતા, તો પછી ભાજપની પેજ સમિતિના સદસ્યો અને પેજ પ્રમુખો ક્યાં ગયા? પેજ સમિતિની પ્રથા પાટીલે શરૂ કરી હતી અને તેમાં લોકોને પેજ સમિતિના સભ્યો બનાવવામાં આવતા હતા અને તેમની જવાબદારી લોકોના સંપર્કમાં રહીને તેમની સમસ્યાનું નિરાકરણ કરવાનું હતું અને જોવાનું હતું કે તેઓ મતદાન મથક સુધી પહોંચે છે કે નહીં. વિચારવા જેવી વાત એ પણ છે કે શું ખરેખર ભાજપના આટલા સદસ્યો છે? એ જ રીતે જોતા કોઈ પણ પાર્ટી સદસ્યોની સંખ્યાનો દાવો કરે તો એ સાચો હોય છે ખરો? તમારું આ અંગે શું કહેવું છે? અમને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.